હનુમાનજી મહારાજ, મહાકાળી અને સમરથ ધામમાં અમે આવ્યા છીએ. બહુ સરસ મજાની જગ્યા છે. અહીંયા દરેક દેવી દેવતાના સ્થાન છે. વાહ ભાઈ વાહ વાહ. વાહ, રામદેવ પીર મહારાજ. સરસ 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 સરસ. બહુ સરસ જગ્યાએ આવ્યા છીએ. વાહ વાહ વાહ, કૃષ્ણ ભગવાન, રામદેવજી મહારાજ. અરે અહીંયા ના, અહીંયા કંઈ અહીં ના જોયું તો કુછ નહીં દેખા. અહીંયા તમે નવનાથ, વાહ ભાઈ, રામદેવજી મહારાજનું સરસ મજાનું સ્થાપત્ય છે. ભગવાન વિશ્વ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશજી છે. સરસ સરસ. આવી જગ્યા, આવી કલાકૃતિ લગભગ કાઠિયાવાડમાં પહેલી વાર હું જોઈ રહ્યો છું. દુર્ગામાં છે, રાંદલમાં છે, ખોડિયારમાં, આવડ બાવળ, સરસ સરસ, અંબાજીમાં. વાહ ભાઈ વાહ. મોગલમાં, મેલડી માતા, મહાકાળી, લક્ષ્મી દેવી અને સરસ્વતી માનું અહીંયા સમરથ ધામ છે ત્યાં. આવું સ્થાપત્ય મારી નજરમાં કાઠિયાવાડમાં કોઈ જગ્યાએ જોવામાં આવ્યું નથી. પહેલી વાર જોઉં છું અને ધન્યતા અનુભવું છું. મસ્ત જગ્યા છે, એટલી સરસ. અહીંયા કોઈ પણ ભગવાન, કોઈ પણ દેવી દેવ, અહીંયા 12 જ્યોતિર્લિંગ હોય એવું લાગે છે. એટલે સમરથ ધામમાં અહીંયા સરસ સરસ.
વાહ વાહ વાહ. પશુપતિનાથ છે અહીંયા. આપણા 12 જ્યોતિર્લિંગ પૈકી સોમનાથ દાદાનું સોમનાથનું સ્થાપત્ય અહીંયા બતાવવામાં આવ્યું, સરસ મજાનું. દરેક જગ્યાએ નંદીજી પણ જ્યાં જે રૂપે સ્વરૂપે હોય તે રીતે. આ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ છે દક્ષિણથી. સરસ સરસ. 12 જ્યોતિર્લિંગના દર્શન કેટલા સરસ. ત્યાંથી આગળ આવીએ એટલે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે. ઉજ્જૈન મહાકાલેશ્વર. હુબહુ આપણે જ્યારે કે અહીંયા મહાકાલેશ્વર, અહીંયા ઉજ્જૈન આવ્યા હોય એવી પ્રતીતિ થાય છે. સરસ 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 સરસ. વાહ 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 વાહ. ઓમકારેશ્વર છે. આપણે ઉજ્જૈનથી આગળ અંદાજે 100-150 કિલોમીટર આગળ ઓમકારેશ્વર છે. અહીંયા ઓમકારેશ્વરના આપણને અહીંયા હુબહુ દર્શન થાય છે. ભાઈ, કાઠિયાવાડમાં આવો તો આ ધામ ઉપર ખાસ આવજો. સમરથ ધામ નામ છે, ગૂગલ સર્ચ મારીને. અહીંયા વૈદ્યનાથ જ્યોતિર્લિંગ છે. વાહ વાહ, અકલ્પનીય, અદ્વિતીય. કોણે આવો પહેલો વિચાર કર્યો છે? અને અહીંયા ભીમાશંકર જ્યોતિર્લિંગ પહોંચ્યા છીએ. ભીમ, વાહ વાહ. રામેશ્વર જે દક્ષિણનું રામેશ્વર, રામેશ્વર જ્યોતિર્લિંગની પ્રતીતિ આપણે જોઈ રહ્યા છીએ. રામેશ્વરાય રામેશ્વરાય હર હર ભોલે રામેશ્વરાય. અહીંયા આપણે આવ્યા છીએ તો દ્વારકાની બાજુમાં આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગના હુબહુ દર્શન આપણે કરી રહ્યા છીએ. આ આઠમું જ્યોતિર્લિંગ છે સમર્થ રામની અંદર નાગેશ્વરનું. જય હો દાદા, જય હો. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે પધારો ભાઈ. સરસ મજાના. વાહ વાહ, અહીંયા તો મને એવું લાગ્યું કે ધન્ય ધન્ય થઈ ગયા. સરસ સરસ. દેવાદેવના રૂડા પ્રતાપે અમે આજ આ 12 જ્યોતિર્લિંગ સુધી પહોંચી ગયા છીએ. અને આ વાહ વાહ વાહ, અમારા મહારાષ્ટ્રનું આ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ આવ્યું. સરસ ભાઈ, ત્રંબકેશ્વરમાં મેં દર્શન કરેલા ત્રંબકેશ્વર. આ હુબહુ આવી રીતે જ દાદાના દર્શન ત્યાં કરેલા છે.
આ દાદાની તો વાત જ શું કરવું. બર્ફીલા બાબા કહીએ છીએ. કાશી કેદારનાથની અંદર કેદારનાથ જ્યોતિર્લિંગ ના પણ અહીંયા દર્શન કરી રહ્યા છીએ આપણે. ચાર ધામ પૈકીનું જ્યોતિર્લિંગ આપણે કેદારનાથ દર્શન કર્યા, હવે ધુમણેશ્વર જ્યોતિર્લિંગ આવ્યા છીએ. વાહ દાદા વાહ, સરસ મજાના 12 જ્યોતિર્લિંગના દર્શન કરીને અમે આગળ એક દર્શન તરફ જઈ રહ્યા છીએ. સરસ સરસ. ન જણાવ્યું. વાહ કૃષ્ણ ભગવાન, ભગવાન શ્રીદેવ, રાધા કૃષ્ણ પ્રભુ શ્રી બ્રહ્માજી, વિષ્ણુ પરિવાર આખો અહીંયા છે. તુલસીજી, સત્યનારાયણ, શાલિગ્રામજી.